ના રે ના, હું ના, મેં ફોન કરાવ્યો હતો. ઊભા રે, લાવ.
તો મિત્રો જોવો તો સિંગ કરી છે ઓણના વરામાં અને આવું કાંઈક બિયારણ આવી ગયું છે, બહુ સિંગ વધી ગયેલી છે અને નીચે કાંઈ બહુ ફાલબાલ છે નહીં. તો આમાં જરાક કોમેન્ટમાં કહેજો શું કરવું પડે એમ. અને સિંગ છે એક જ બિયારણ બહુ ઝાઝું, ત્રીસ વીઘાની સિંગ છે અને લોસા થઈ ગયેલા છે પણ કાંઈ અંદર છે નહીં. તો તમે જોઈ શકો. અને આ રીતનું છે બધું. અને ખળબળે કાંઈ થવા દીધું નથી હજી સુધીમાં, એકલી સિંગ જ છે, જોઈ શકો તમે. આ રીતનું કાંઈક લોકેશન છે. તમારે વીડિયા બનાવવા હોય તો અમારી સિંગમાં આવી જજો. લોકેશન એક નંબર છે. બાજુમાં કપાસ છે. તો તમે જોવો ભાઈ, નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરો અને ખેડૂત ભાઈઓ તમે કરો લાઈક, અને સિંગમાં વધારે પડતી માહિતી હોય એ ભાઈ કરે કોમેન્ટ.
તો તમને આપણો કપા એ દેખાડીશું. આ છે આપણો શેઢો અને અહીંયા છે કપાસ. બાજુમાં કપાસ કાકા આવો છે. તો કપાસ કેવો છે જરાક કહેજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અમારે શેઠ આવે છે.
હું રૂપા
હું મુનાદા, હા હા, સારું સારું.
સારું, એક જ મારી એક હા હરા.